આજરોજ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની તૃતીય પુણ્યતિથિ નિમિત્તે રણજીત વિલા, કોલેજ રોડ સ્થિત મેમોરિયલ ગાર્ડન, ભુજ ખાતે સ્થાપિત મહારાવશ્રીની પ્રતિમાને મહારાણી શ્રી પ્રીતિ દેવીબા સાહેબના હસ્તે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા. તૃતીય વાર્ષિક પુણ્યતિથિ પ્રસંગે ઠાકોર શ્રી મયુરધ્વજસિંહ ઓફ તેરા, ઠાકોર શ્રી કૃતાર્થસિંહ ઓફ દેવપુર, કુંવરસિંહ ઇન્દ્રજીતસિંહ જાડેજા, ઠાકોર શ્રી પુષ્પેન્દ્રસિંહ ઓફ રોહા તથા રાજકોટના ઠાકોર સાહેબ માંધાતાસિંહજી પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કચ્છ રાજ પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહી બાબા સાહેબને પુષ્પ અર્પણ કરી તૃતીય વાર્ષિક પુણ્યતિથિના શ્રદ્ધાસુમન અર્પણ કરી મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા દ્વારા કચ્છના લોકોના હિત માટે કરવામાં આવેલ કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
આજે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા કચ્છના મહારાવશ્રીના ચરણોમાં પુષ્પહાર અને એમની પૂજા અર્ચના કરી અને મા ભગવાન પાસે અને બાબા સાહેબ પાસે એ જ પ્રાર્થના કરી કે અમે જેમ આપનું સપનું હતું કચ્છના લોકો માટે, કચ્છિયત માટે અને કચ્છના લોકોના હિત માટે, એ સપનું પૂરું કરવા માટે અમને હિંમત અને એવી આશીર્વાદ આપો કે અમે આ લોકો કચ્છના લોકો માટે અમે કાંઈ પણ કરી શકીએ. ને આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ જે બાબા સાહેબ પાછળ જે એક નેમ લીધું છે કે કચ્છના લોકો માટે કેમ ઉપયોગી થઈ શકે, એમ જીવદયા હોય કે શિક્ષણ હોય કે મેડિકલ હોય, એ દરેક ક્ષેત્રમાં કચ્છના મહારાણી કચ્છના મહારાવ સાહેબના નામે હંમેશા યોગ્ય દાન આપતા હોય છે. અને ખાસ કરીને મહારાણીનું એવું જ છે કે કચ્છના લોકો હંમેશા કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને યાદ કરતા રહે અને એમના આશીર્વાદ હંમેશા કચ્છના લોકો ઉપર કાયમ રહે. અને મા પાસે એક જ પ્રાર્થના કે અમારા પૂજ્ય બાબા સાહેબના આત્માને પૂર્ણ શાંતિ મળે અને એમને આપના ચરણોમાં યોગ્ય સ્થાન આપજો એવી અમે વંદન સાથે મા આશાપુરા પાસે, મા મોમાઈમા પાસે અને સર્વ દેવી દેવતા પાસે પ્રાર્થના છે. આભાર, ખૂબ ખૂબ આપનો આભાર. આપ સૌને અહીંયા આજે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલ ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ આપ સૌ પધાર્યા એ બદલ પણ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને મા આશાપુરા પાસે એ પ્રાર્થના છે કે મહારાણી પ્રીતિદેવીને લાંબુ આયુષ્ય અને નિરોગી શરીર આપ્યો હોય, જેના કારણે જે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાના જે અધૂરા સપના રહ્યા છે એ બધા પૂરા કરે અને કચ્છના લોકો માટે, કચ્છિયત માટે એમને જે કરવાની જે ઈચ્છા છે એ બધી સંપૂર્ણ પૂર્ણ થાય. બસ મા પાસે એ જ પ્રાર્થના. આભાર.